ગઈકાલે આશરે 12 વાગ્યાના આસપાસ અલંગ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે અલંગ શિપયાર્ડ છે એના પ્લોટ નંબર 24-0ની સામેની એક ખોલી છે, ત્યાં એક જે મરણ જનાર છે યોગેન્દ્ર સૈની, એમની લાશ પડેલી હોય છે. જે બનાવના અન્વયે અલંગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે જાય છે અને બનાવની તપાસ કરતાં જણાઈ આવે છે કે જે ફરિયાદી છે સુનિલ લોહરી યાદવ, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવે છે અને તેમના દ્વારા બી પોલીસને જાણ કરવામાં આવે છે કે ભાઈ જે આ યોગેન્દ્ર સૈની છે એ એમનો મિત્ર હતો અને એમનો જે રૂમ પાર્ટનર હતો, જે હાલ આરોપી છે આ ગુનામાં, ટેકલાલ સોના મહેતો, એ હાલ ફરાર છે અને એમના દ્વારા આ જે યોગેન્દ્ર સૈની છે એનું મૃત્યુ નિપજાવવામાં આવેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. બનાવનું મુખ્ય કારણ જોઈએ તો જે આ આક્ષેપિત અને આરોપી છે ટેકલાલ સોના મહેતો, તેમના ટૂંક સમય પહેલાં 4000 રૂપિયા ચોરી થયેલા હોય છે અને આ 4000 રૂપિયા જે આ મરણ જનાર છે યોગેન્દ્ર સૈની, એણે ચોર્યા હોવાની શંકા રાખી અને આ બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હોય છે. એટલે બનાવનું મુખ્ય કારણ આ હોઈ શકે છે અને આ જ કારણને લીધે ગઈકાલે રાત્રે બી એ બંને વચ્ચે ઝઘડો થયેલો હતો. જે આ ફરિયાદી સુનિલ લોહરી છે તેમના દ્વારા આ આખી જ કન્વર્ઝેશન સાંભળવામાં આવી હતી અને આ જે ચોરીની શંકા રાખી અને આ મૃત્યુ નિપજાવ્યું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આ જે આરોપી છે હાલ ફરાર છે અને તેમને પકડવા માટે હાલ અમારા પીએસઆઈ અલંગ છે એમની 3 ટીમ બનાવી અને હાલ રવાના કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આની અગાઉની માહિતી આપવામાં આવશે.
બેન, મૃતક અને આરોપી બંને શું કામ કરે છે તેવું કોઈ તપાસમાં સામે આવ્યું?
બંને એક ડ્રાઈવર છે અને એક મજૂરીનું કામ કરે છે, અલંગ શિપયાર્ડમાં જ હાલ કામ કરે છે.